આજે 22 જૂનના રોજ gujarat રાજ્યની કુલ 8326 ગ્રામ પંચાયત માટે સામાન્ય વિભાજન, મધ્ય સત્ર અને પેટા ચૂંટણીનું મતદાન યોજાઈ રહ્યું છે, જેમાં દક્ષિણ ગુજરાતના ભરૂચની 53, નર્મદાની 107, ડાંગની 42, નવસારીની 56, સુરતની 62, તાપીની 47 અને વલસાડની 51 ગ્રામ પંચાયતની ચૂંટણી સામે આજે મતદાન થઈ રહ્યું છે. સવારે 7 વાગ્યાથી સાંજના 5 વાગ્યા સુધી મતદારો પોતાના મતાધિકારનો ઉપયોગ કરી શકશે. 25 જૂને મતગણતરી યોજાશે. આજે 22 જૂનના રોજ gujarat રાજ્યની કુલ 8326 ગ્રામ પંચાયતની ચૂંટણી છે, ત્યારે surat જિલ્લામાં આજે 62 ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાઈ રહી છે. મંત્રી મુકેશ પટેલના ગામે ઓલપાડ નોંધાઈમાં શાંતિપૂર્ણ માહોલમાં મતદાન થઈ રહ્યું છે. આ ગામમાં કુલ 857 મતદારો પોતાના મતાધિકારીનો ઉપયોગ કરશે. સરપંચ પદના ઉમેદવાર ગીતાબેન પટેલ અને ચંદ્રિકાબેન પટેલે થોડા મહિના અગાઉ અવિશ્વાસની દરખાસ્ત આવતા સરપંચ પદ પરથી ગીતાબેન પટેલને હટાવવામાં આવ્યા હતા. ભારે વરસાદ વચ્ચે યોજાયેલા ચૂંટણીને લઈ સુરતના માંગરોળ તાલુકાના વાકલ ગામથી મહેન્દ્રસિંહ અટોદરિયાએ રોષ ઠાલવતા પોતાની પ્રતિક્રિયા આપી છે.
ચોમાસાની અંદર ચૂંટણી પંચનો ગ્રામ પંચાયતની ચૂંટણી યોજવાનો નિર્ણય યોગ્ય નથી, જેને કારણે હાલમાં વરસાદને કારણે લોકો મતદાન કરી શકતા નથી. વાંકલ ગ્રામ પંચાયતમાં આજે ખૂબ ઓછું મતદાન બપોર સુધીમાં છે. એનું એક જ કારણ છે, વરસાદ છે. વરસાદને કારણે લોકો આવી શકતા નથી, ઉમેદવારો મુશ્કેલીમાં છે, મતદારો મુશ્કેલીમાં છે. ત્યારે ચૂંટણી પંચે ચોમાસાની ઋતુ દરમિયાન જે ચૂંટણી ગ્રામ પંચાયતની યોજવાનો નિર્ણય કરેલો છે એ ખૂબ જ ખોટો છે અને એનાથી લોકશાહી મજબૂત નહીં થવાની નથી.
સમગ્ર ગુજરાતની અંદર ગ્રામ પંચાયત ઇલેક્શન છે, ખૂબ વરસાદનો માહોલ છે, છતાં પણ આજે જોયું છે અહીંયા ખૂબ મોટી સંખ્યામાં મતદારો મતદાન કરવા માટે આવી રહ્યા છે. મહત્ત્વની વાત એ છે કે ગ્રામ પંચાયતમાં ખરેખર ઇલેક્શન થવું જ ના જોઈએ. આજે હું ઓલપાડની વાત કરું તો 18 ગ્રામ પંચાયતનું ઇલેક્શન હતું, અમે 10 ગ્રામ પંચાયતો બિનહરીફ કરી છે. એમાં પણ એક આંધી ગ્રામ પંચાયત સમગ્ર મહિલા સંચાલન કરશે અને સમગ્ર મહિલા ગ્રામ પંચાયત બનાવી છે. અને એમાં બી વિશેષ 34 વોર્ડનું ઇલેક્શન હતું, એમાં 26 વોર્ડ બિનહરીફ કર્યા છે. અને ખાસ કરીને સાયણ જે મિની ભારત તરીકે ઓળખાય છે, સમગ્ર જ્ઞાતિના લોકો રહે છે, 14થી 15 હજારનું વોટિંગ છે, લગભગ 40,000 જેટલી વસ્તી છે. તો એ ગામ બિનહરીફ આટલું મોટું થતું હોય તો આ નાના નાના ગામમાં ઇલેક્શન કરીને આ અમુક લોકોને ભાગલા પાડવાની નીતિ છે, ક્યારે બંધ નથી થવાની.
કોઈ પણ અનિચ્છનીય બનાવ ન બને તે માટે સંવેદનશીલ મતદાન મથકો પર પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે અને પોલીસ પેટ્રોલિંગની પણ વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે, જેથી મતદારો નિર્ભયપણે મતદાન કરી શકે. નવસારી જિલ્લામાં શાંતિપૂર્ણ વાતાવરણમાં ગ્રામ પંચાયતની ચૂંટણીનું મતદાન શરૂ થયું છે. જિલ્લામાં 45 ગ્રામ પંચાયતોમાં સામાન્ય ચૂંટણી અને 14 ગ્રામ પંચાયતોમાં પેટા ચૂંટણી યોજાઈ રહી છે. ડાંગ જિલ્લામાં આજે યોજાઈ રહેલી કુલ 42 ગ્રામ પંચાયતોમાં 37 સરપંચ અને 234 વોર્ડ સભ્યોની ચૂંટણી યોજાઈ છે. કૌશિક પટેલનો રિપોર્ટ, hind TV news, Surat.